વ્યવસાયમાં જો કંઈક અલગ અને સર્જનાત્મક વિચાર હોય તો સફળતા ચોક્કસ મળે છે. આવું જ ભાવનગરના બે યુવાનોએ કરીને ફરી એકવાર સાબિત કર્યું છે. ભાવનગરના બે મિત્રોએ નોકરી છોડીને શરૂ કરેલો અગરબત્તીનો વ્યવસાય આજે માત્ર ભારતમાં જ નહીં પરંતુ સાત જેટલા દેશોમાં ધૂમ મચાવી રહ્યો છે. જોઈએ આ વિશેષ અહેવાલમાં.
ભાવનગરના બે યુવાનો જાગૃત અને જયે તેમના ગ્રંથ અગરબત્તી નામના વ્યવસાયની શરૂઆત વર્ષ બે હજાર ઓગણીસમાં કરી હતી. ગીર ગાયના છાણનો ઉપયોગ કરીને કપૂર અને ચંદન જેવા કુદરતી ફ્લેવર્સ સાથે સંપૂર્ણ લેબ ટેસ્ટેડ કુદરતી અગરબત્તી બનાવવાનું નક્કી કર્યું. તેમનો અનોખો અને સ્વાસ્થ્યપ્રદ વિચાર એટલો સફળ રહ્યો કે માત્ર સાત વર્ષમાં જ તેમનું વાર્ષિક ટર્નઓવર બે કરોડ સુધી પહોંચી ગયું છે. આ બંને યુવકોએ ગીર ગાયના છાણમાંથી સંપૂર્ણ કુદરતી અગરબત્તી બનાવીને ઇતિહાસ રચ્યો છે.
છેલ્લા છ વર્ષથી ગ્રંથ અગરબત્તી અમે ગાયના છાણમાંથી નેચરલ અગરબત્તી બનાવીએ છીએ, જેની અંદર અમે ગાયનું છાણ છે, ઓરિજિનલ કપૂર, ગુગળ, નેચરલ ઔષધિઓ, આ બધી વસ્તુ નાખીને અમે અગરબત્તી, ધૂપ સ્ટીક જેવી ઘણી બધી પ્રોડક્ટ અમે બનાવીએ છીએ, પૂજા સામગ્રીમાં વપરાય એ રીતની. અને આ બધી જે પ્રોડક્ટ છે અમે છેલ્લા છ વર્ષથી બનાવીએ છીએ અને છેલ્લા ત્રણ વર્ષથી અમે એક્સપોર્ટનો વ્યવસાય બી કરીએ છીએ. પાંચ કન્ટ્રીમાં અમે આ બધી વસ્તુ અત્યારે એક્સપોર્ટ કરી રહ્યા છીએ.
જાગૃત અને જયે માત્ર અગરબત્તી જ નહીં પણ વાંસની સળી વગરની ધૂપબત્તી, ગુગળવાળા કોળિયા, વાસ્તુ હવનમાં વપરાતા ગાયના ઉપલા જેવી વિવિધ પ્રોડક્ટ્સ તૈયારી કરી છે. તમામ પ્રોડક્ટ્સમાં ગાયનું છાણ, કુદરતી ઔષધિઓ અને ફ્લેવર્સનો ઉપયોગ થાય છે. ધાર્મિક સ્થળો, યજ્ઞ અને વાસ્તુ પૂજામાં તેની શુદ્ધતાને કારણે તેની માંગ સતત વધી રહી છે.
અ, અમે અત્યારે કાવડંકમાંથી લગભગ અ, અ, વીસેક જેવી અલગ અલગ પ્રોડક્ટ બનાવીએ છીએ, જેની અંદર કાવડંકને લગતી અગરબત્તી છે, પછી બાંબુલેસ ધૂપસ્ટિકની અત્યારે હાઈલી ડિમાન્ડમાં છે તો એ બનાવીએ છીએ. અમે લોકો અ, કાવડંકના ઉપલા બનાવીએ છીએ, જેની અંદર અમે લોકો બધી જ વસ્તુ ઓલરેડી ગુગળ, કપૂર, પછી નાગરમોથા પાવડર, આ બધી વસ્તુ અંદર એડ કરીએ છીએ. નવગ્રહની હવન સામગ્રી છે. કોઈ પણ અમારું જે એ કાવડંકનું ઉપલું છે એ તમે તમારા ઘરની અંદર રોજ પ્રગટાવો, તમારા ઘરમાં રોજ નવગ્રહનો હવન થાય છે.
ગ્રંથ અગરબત્તીની પ્રોડક્ટ્સ માત્ર ભારતમાં જ નહીં, દુબઈ, યુએસએ, યુકે સહિત નવ જેટલા દેશોમાં નિકાસ થઈ રહી છે. ત્યારે વિદેશમાં વસતા ભારતીય વેપારીઓ વેબસાઇટ દ્વારા માહિતી મેળવીને ખરીદી કરે છે. ગૃહ ઉદ્યોગના કારણે ભાવનગરની સાતથી આઠ બહેનો અને યુવાનોને રોજગાર મળી છે. ભાવનગરના આ બંને યુવકોએ પોતાની સૂઝબૂછથી માત્ર ધંધો જ નહીં પણ પર્યાવરણ અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને અન્ય યુવાનો માટે પણ એક અનોખી પ્રેરણા પૂરી પાડી છે. Alpesh Dabhi, Bhavnagar, T V thirteen Gujarati.